દેશભક્તિ અને સૈન્ય સમર્થનનો નો પ્રચંડ પ્રવાહ ભારતીય સેનાના શૌર્ય સલામ સાવરકુલામાં ઓપરેશન સિંધુ સમર્થનમાં રાષ્ટ્રવ્યાપી ઉત્સાહ સાવરકુલા ત્રેવીસ મે આજે સાવરકુલા ખાતે ઓપરેશન સિંધુની અભૂતપૂર્વ સફળતા અને ભારતીય સેનાના આદમ્ય શૌર્યના સમર્થનમાં એક ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું જય હિન્દ અને વંદે માહાત્રમના ગગનભેદી નારાઓથી સાવરકુલા ગુંજી ઉઠ્યું હતું જેણે દેશભક્તિ અને રાષ્ટ્રીય એકતાનો અદ્ભુત માહોલ સર્જો હતો આ યાત્રામાં સાવરકુલાની તમામ સામાજિક અને શૈક્ષણિક સંસ્થાઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો જે સૈન્ય પ્રત્યેના જન સમુદાયના પ્રચંડ સમર્થનનું પ્રતિક બન્યું आ भव्य यात्रा में धारासभ्य श्री महेश भाई एएसपी एसपी श्री वैद्य रूरल पी आई चौधरी साहेब टाउन पीआई खुंगसिया साहेब पोलिस युनिट होमगार्ड युनिट एनसीसी एनएसएस लायन्स क्लब सद्भावना ग्रुप तात्कालिक जी चेरिटेबल ट्रस्ट स्वामीनारायण गुरुकुल लल्लूभा शेठ फाउंडेशन नूतन केड़वनी मंडल चेम्बर ऑफ कॉमर्स बजरंग दल विश्व हिंदू परिषद हिंदू युवा संगठन सहित સાવરકુળાની તમામ અગ્રણી સામાજિક અને શૈક્ષણિક સંસ્થાઓના પ્રતિનિધિઓ અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા આ વિશાળ જન્મેદનીએ ભારતીય સેના પ્રત્યેની તેમની અતૂટ શ્રદ્ધા અને આદર વ્યક્ત કર્યો હતો આ યાત્રા સાંજે ચાર કલાકે દેવડાગેટ બટુક હનુમાન મંદિરથી શરૂ થઈ મૈન બજાર ટાવર રોડ થઈને રીધી સીધી ચોક ખાતે સફળતાપૂર્વક સંપન્ન થઈ હતી આ યાત્રામાં શહેર અને ગ્રામ્ય વિસ્તારના હજારો નગરજનો રાજકીય કાર્યકર્તાઓ અને હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને દેશભક્તિના રંગે રંગાઈ ગયા હતા દરેક ચહેરા પર રાષ્ટ્ર ગૌરવ અને સૈન્ય પ્રત્યેનો અપાર પ્રેમ સ્પષ્ટપણે જોઈ શકાતો હતો આ ભવ્ય તિરંગા યાત્રા ઓપરેશન સિંદુરમાં ભારતીય સેનાના આદમ્ય સાહસ બલિદાન અને શૌર્યને બિરદાવવા તેમજ રાષ્ટ્રભાવનાને વધુ પ્રબળ બનાવવાના ઉદ્દેશ્યથી યોજવામાં આવી હતી આ સાવરકુંડલાના નગરજનોની દેશ પ્રત્યેની અતુટ શ્રદ્ધા અને સમર્પણનું પ્રતિક બન્યો હતું જેણે મનોબળને વધુ મજબૂત બનાવવામાં ફાળો આપ્યો હતો આ યાત્રાએ સાવરકુંડલામાં વ્યવસ્થિત દેશભક્તિ અને અપ્રતિમ સમર્થનનો સંદેશો ગુંજીતો કર્યો હતો બ્યુરો ચીફ નિકຸນ રિપોર્ટ નજર બગાડનારા એ આતંકવાદી તત્વો જેમને નિર્દોષ નાગરિકોનો ધર્મ પૂછી અને હત્યા કરી છે માં બેન દીકરીનો નો છે એને રુજાવ્યો છે ભારતના સૈન્ય આવા આતંકવાદીઓના અસ્તિત્વને મિટાવી દીધું છે શૌર્યને સલામ કરવા એ જવાનોના વીરત્વને બિરદાવવા માટે દેશભરની અંદર ત્રિરંગા યાત્રાઓનું આયોજન થયું દેશની આન બાન અને શાંત એ ભારતના ત્રિરંગામાં છે અને ત્રિરંગો લહેરાવી શહેર શહેરની અંદર અને દેશના જવાનોનો શૌર્યને બિરદાવવા માટે એમને અભિનંદન આપવા માટે ઓપરેશન સિંદુરની સફળતાના અભિનંદન આપવા માટે સાવરકુંડલાની અંદર આજે આ પ્રકારનો માહોલ ત્રિરંગા યાત્રા યોજાયો